જય માતાજી, જય દશામાં. સ્વાગત છે આપણી YouTube channel The Best Gujarati વ્લોગમાં. તો આજે આપણે દશામાની વ્રતની વાર્તા કરવાના છીએ. તો વિડીયો પસંદ આવે તો એક લાઇક કરતા જજો, મિત્રો સાથે શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોનું નોટિફિકેશન મળી જાય. તો હવે લાંબી વાર જોયા વગરનો ચાલો હવે વાર્તા સાંભળવી. આ વ્રત અષાઢ વદ અમાસના દિવસે આવે છે. વ્રત કરનારને સવારે નાહી ધોઈને વાર્તા સાંભળવી અને 10 દિવસ સુધી નકોરડા ઉપવાસ કરવા અને જો ન થઈ શકે તો એકટાણું કરવું. માટીની સાંઢળી બનાવવી, તેનું પૂજન કરવું. 10મે દિવસે આ સાંઢળીને જળમાં પધરાવી દેવી. 5 વર્ષ પૂરા થશે એટલે આ વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં ચાંદીની સાંઢળી ઘડાવી સુપાત્ર બ્રાહ્મણને દાન કરવી. અષાઢ મહિનો આવ્યો, દિવાસાનો દિવસ આવ્યો. ગામની સ્ત્રીઓ ભેગી મળીને દશામાનું વ્રત કરવા માટે નદીએ નાહવા ગઈ. નદીને કાંઠે રાજાનો મહેલ હતો. ઝરૂખામાં બેઠેલી રાણીએ તે સ્ત્રીઓને જોઈ. રાણીએ પોતાની દાસીને બોલાવીને કહ્યું, જા તો પેલી સ્ત્રીઓ ત્યાં ભેગી મળીને શું કરી રહી છે? દાસી તો તરત જ નદીના કિનારે ગઈને બોલી, બહેનો, તમે બધા ભેગા મળીને શું કરી રહ્યા છો? તો તેમાંથી એક સ્ત્રી બોલી, બહેન, અમે દશામાનું વ્રત કરીએ છીએ. દાસી બોલી, આ વ્રત કેવી રીતે થાય? પેલી સ્ત્રી બોલી, 10 સૂતરના તાતણા લઈ 10 ગાંઠો વાળવી તથા એ ગાંઠોને કંકુના ચાંદલા કરવા. આ વ્રત કરનારથી શું લાભ થાય? આ વ્રત કરવાથી નિર્ધનને ધન મળે, સંતાન સુખી મળે. દાસી તો બધું જાણી લઈ રાણી પાસે આવી અને દશામાની વ્રતની વાત કરી. રાણીબા તો આ સાંભળી પ્રભાવિત થઈ ગયા. તેમણે મનોમન નક્કી કરી લીધું કે પોતે દશામાનું વ્રત કરશે. રાત્રે સૂતી વખતે આ વાત રાજાને કરી. રાજાએ વ્રત કરવાની ચોખ્ખી ના પાડી દીધી અને ઉપરથી તેને સંભળાવી દીધું કે તારે વળી શેની ખોટ છે? ધન દોલત, સુત સાહેબી, રાજપાટ, સંપત્તિ બધું જ છે, તો પછી વ્રત શા માટે કરવું જોઈએ? રાજાના અહંકાર ભર્યા વચનો સાંભળીને દશામાં કોપાયમાન થયા. તે આખા રાજ્યમાં ફરી વળ્યા. વહેલી સવારે આખા નગરમાં અંધાધૂંધી ફેલાઈ ગઈ. ભંડાર અને કોઠાર પણ ખાલી થઈ ગયા. રાજ્યની પ્રજા ચીંથરે હાલ થઈ ગઈ. રાજા રાણી તો હાથ પગે ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા તેઓ ગામના પાદરે એક વાડીમાં ગયા. તેઓ થાક્યા પાક્યા ત્યાં આરામ કરવા બેઠા કે આખી વાડીમાં ફૂલો સુકાઈ ગયા. રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા. સાથે બંને કુંવરો પણ હતા. ચારે જણા ચાલી રાણીની બહેનપણીના ઘરે આવ્યા. બંને રાજકુંવરોને ખૂબ ભૂખ લાગી હતી એટલે રાણીએ બહેનપણી પાસે ખાવાનું માગ્યું એટલે તે ખીજાઈને બોલી, જા જા રાંડ ભિખારણ, મારા રાજ્યમાં આવું બટકું રોટલો માંગતા લાજ ના આવી? આવા વેણ સાંભળી તેઓ ત્યાં આગળ વધ્યા. રસ્તામાં એક વાવ આવી. બંને કુંવરો ખૂબ તરસ લાગી હતી એટલે તેઓ પાણી પીવા વાવમાં ગયા કે દશામાએ તેમને વાવમાં ખેંચી લીધા. આ જોઈ રાજા રાણી કલ્પાત કરવા લાગ્યા. રાજાએ ખાતરી થઈ ગઈ કે નક્કી આ બધું દશામાના વ્રતનું અપમાનના કારણે જ થયું છે. રાજાએ મનથી ખૂબ જ પસ્તાવો થવા લાગ્યો. તેમણે રાણીને આશ્વાસન આપતા કહ્યું, કલ્પાત ના કરો રાણી, જેણે કુંવરો આપ્યા હતા તેણે લઈ લીધા. આપણી દશા ફરી ગઈ છે. સાચે જ દશામાના આપણા ઉપર કોપાયમાન થયા છે. તેઓ કલ્પાત કરતા કરતા આગળ વધ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજાએ પોતાની બહેનને સમાચાર મોકલાવ્યા અને પોતે ગામને પાદરે મુકામ કર્યો. બહેનને સંદેશ મળતા તેમને લાગ્યું કે જરૂર ભાઈને કોઈ દુઃખ પડ્યું લાગે છે, નહીંતર હાથી, ઘોડા અને રથ વગર તેઓ આવે જ નહીં. આમ વિચારી બહેન સુખડી બનાવી માટલીનું સુખડી તથા સોનાનું સાંકળું મૂકી પોતાના ભાઈને મોકલ્યું. ભાઈને માટલું મળ્યું અને માટલી ખોલી જોયું તો સુખડીની જગ્યાએ ઈંટોના ટુકડા થઈ ગયા અને સાંકળોની જગ્યાએ સાપ થઈ ગયા. આ જોઈ રાજા વિચારમાં પડી ગયા. તેને થયું કે પોતાની સગી બેન માજણી બહેન પોતાની ભાઈને મારી નાખવા ઈચ્છે છે, જરૂર આ દશામાં કોપ જ છે. આમ વિચારી રાજા તે માટલું ભોંયમાં દાટી દીધું અને રાણીને લઈને આગળ ચાલવા લાગ્યા. આગળ જતાં એક મોટી નદી આવી. નદી કાંઠે ચીભડાના વાડા હતા. રાણીએ ખેડૂતને કહ્યું, ભાઈ, ખૂબ જ ભૂખ લાગી છે, એક ચીભડું ખાવા આપો તો સારું. ખેડૂતે તેમને એક ચીભડું તોડીને આપ્યું. રાજા રાણીને નિયમ હતો, સૂર્યનારાયણ અસ્ત થયા પછી ખાવું નહીં. તેથી રાણીએ ચીભડું સાલામાં સંતાડી દઈ સૂઈ ગયા. એવામાં સૈનિકો આવ્યા. પાસેના ગામમાં રાજાનો કુંવર રિસાઈને મોસાળ નાસી ગયો હતો. તેથી તેઓ સૈનિક તેને શોધતા શોધતા અહીં ચડી આવ્યા. તેમણે રાણીના સાલાના કંઈક સંતાડેલું જોઈ બોલ્યા, બહેન, તમારા સાલામાં શું સંતાડ્યું છે? ભાઈ, આ તો ચીભડું છે. સૈનિકોએ તેને બહાર કાઢી બતાવવા કહ્યું. રાણીએ સલ્લામાંથી ચીભડું બહાર કાઢ્યું પણ દશામાના કોપે તે ચીભડું કુંવરનું માથું થઈ ગયું. આથી સિપાહીઓ ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, તમે જ રાજાના કુંવરને મારી નાખ્યો છે ને?
આમ બોલી તેમને દોરડાથી બાંધી પોતાના રાજ પાસે લઈ ગયા અને રાજાએ પણ ગુસ્સે વિચાર્યા વગર તેમને કેદખાનામાં પૂરી દીધા. આમ રાજા રાણી દુઃખના દિવસો પસાર કરવા લાગ્યા. સમય જતાં વાર લાગતી નથી. એવામાં અષાઢ મહિનો આવ્યો અને દિવાસાના દિવસો આવ્યા. રાણીને થયું કે રાજાએ દશામાનું અપમાન કર્યું તેથી અમારી દશા આવી થઈ ગઈ છે. એટલે રાણીને કારાવાસમાં દશામાનું વ્રત કરવાનું શરૂ કર્યું. તેણે 10 દિવસ સુધી નકોરડા ઉપવાસ કર્યા અને 10મે દિવસે માટીની સારણી બનાવી પૂજા અને માની સ્તુતિ કરી. રાણીની ભક્તિ જોઈ દશામાં તેના ઉપર પ્રસન્ન થયા. આથી તેઓ નગરના રાજા સ્વરૂપમાં આવી બોલ્યા, હે રાજનું, ત્યાં રાજા રાણી વગર વાંકે કારાગારમાં પૂર્યા છે, તો તેમને છોડી દે. તારા કુંવર સવારે ઘરે હશે. સવાર થતાં રાજાએ ઉઠીને જોયું તો કુંવર ઘેર આવી ગયો હતો. આથી રાજાએ જાતે જ પેલા રાજા રાણીને કેદમાંથી મુક્ત કર્યા અને તેમની પાસેથી માફી માંગી. પછી સારા વસ્ત્ર પહેરાવી અને તેમને માનપાન સાથે વિદાય કર્યા. હવે રાજા રાણીને લાગ્યું કે આપણી વળતી દશા લાગે છે, ચાલો આપણે ઘેર જઈએ. તેઓ ચાલતા ચાલતા બહેનના ગામને પાદરે આવ્યા. રાજાએ ત્યાં જઈ પેલું માટલું ખોદીને કાઢ્યું અને ઉખાડી જોયું તો તેમાં સરસ મજાની સુખડી અને સોનાનું સાંકળું હતું. રાજા સુખડી અને સાંકળું લઈ વાવ પાસે આવ્યા. ત્યાં દશામાં એમના બંને કુંવરને લઈને ઊભા હતા. રાજા રાણી આવ્યા એટલે તેમના કુંવર તેમને સોંપી દીધા. દશામાં પોતાનું અસલ સ્વરૂપ પ્રગટ થયા અને તેમને આશીર્વાદ આપતા કહ્યું, હવે તમારી વળતી દશા થઈ ગઈ છે તો તમે વ્રતનો મહિમા સમજો અને રાજ્યને પણ સંભળાવો. રાજા રાણી દશામાના ચરણોમાં ઢળી ગયા અને માફી માંગી. રાજા રાણી અને કુંવર ત્યાંથી ચાલી નીકળ્યા. જે બહેનપણીએ પહેલાં જાકારો દીધો હતો તે રાણીને ઓળખી ભેટી પડી અને બોલી, બહેન, બહુ દિવસ પછી આવ્યા, આજે તો તમને નહીં જ જવા દઉં. રાણીએ કહ્યું, મારી દશા કઠણ હતી ત્યારે તમે કડકો રોટલોય આપ્યો ન હતો, તેથી હવે અમે અહીં નહીં રોકાશું. આમ કહી તેઓ ત્યાંથી ચાલી નીકળ્યા. ત્યાંથી ચાલતા ચાલતા ગામને પાદરે આવેલી વાડીમાં આવ્યા. સુકાયેલી વાડીમાં તેમ તે આવતા લીલીછમ થઈ ગઈ. ગામમાં સમાચાર પહોંચ્યા કે રાજા રાણી દુઃખ વેઠીને પાછા આવ્યા છે. ગામના લોકોએ વાજતે ગાજતે સામૈયું કરી તેમને તેડી લાવ્યા. તેમના રાજ્ય સુધી પહોંચાડી દીધા. તેમના રાજ્યમાં પહેલાં જેવું જ સુખ થઈ ગયું. રાજા રાણીએ 5 વર્ષ સુધી દશામાનું વ્રત કર્યું. વ્રત પૂરા કરી પછી ઉજવણું કર્યું. જય દશામાં. તમે જેવા રાજા રાણીને ફળ્યા તેવા સૌને ફળજો અને તેઓ વ્રત કરનારને પણ સૌને ફળજો. જય દશામાં.